આવી હતી. ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે 400થી વધુ લોકો જોડાયા હતા અને દરિયા કિનારેથી કચરો એકત્ર કરી નિકાલ કરવામાં આવ્યો હતો. વેરાવળ ચોપાટી ખાતે ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીન અપ ડેની ઉજવણી કરવામાં આવી. આ તકે 400થી વધુ લોકો જોડાયા હતા અને કચરો એકત્ર કરી નિકાલ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ બે વિભાગમાં યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકાવવા માટે પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરાયું, જેમાં 150 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને બીજા દિવસે વેરાવળ ચોપાટી ખાતે પ્લાસ્ટિક સહિત ઘન કચરો એકત્ર કરી શહેરીજનોને કચરો ન ફેલાવવા માટે અપીલ કરાઈ હતી. આ તકે જિલ્લા વહીવટીતંત્ર અને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો પણ જોડાયા હતા.
એમાં પ્રથમ દિવસે નાના બાળકોને સ્કૂલમાં પોસ્ટર કોમ્પિટિશન કરવામાં આવેલું હતું, જેની થીમ રાખવામાં આવેલી હતી કે આપણે પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે દરિયામાં થાય છે એ ના થાય અને પર્યાવરણનું રક્ષણ થાય તેના માટેની પોસ્ટરો માટે 150 જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો અને એના અંદરમાં આપણે વિવિધ કેટેગરી વાઇઝ ઇનામો આપવામાં આવેલા હતા.
લોકો ચોપાટી ખાતે આનંદ લેવા આવતા હોય છે ત્યારે ત્યાં જેમ તેમ કચરો કરીને જાય તે માટે જાગૃતતા લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવી, જેથી લોકો જ્યાં ત્યાં કચરો ન કરે અને પર્યાવરણને થતું નુકસાન અટકી શકે. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે જો લોકો કચરો જો નાખવાનું બંધ થશે તો વીણવા નહીં આવવું પડે. જે પણ લોકો જમવાનું કે અન્ય વસ્તુઓ સાથે લાવે ત્યારે કચરો એકત્ર થાય તો પોતે જ ત્યાંથી એકત્ર કરી અને યોગ્ય જગ્યાએ નિકાલ કરે તો પ્રદૂષણ અટકશે.
આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન ન રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ, આપણે અહીંયા શું મૂકીને જાય છે, આપણે આનંદ કરવા આવી છીએ, આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ, તો એ માનસિકતામાંથી બહાર આવે. અને એક મેં જેમ હમણાં કીધું એમ, જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે.
જીઆઈડીસીની ફિશ કંપનીઓ અને કોલ્ડ સ્ટોરેજ પ્લાન્ટ પાસેના વિસ્તારોમાં પણ દુર્ગંધ ફેલાતી હોય, જેને લઈને વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ઉપરાંત જરૂરી એવા સાધનો પણ વસાવી લેવાયા છે અને ભવિષ્યમાં જરૂર જણાય તો અન્ય સાધનો પણ વસાવવામાં આવશે તેવો વિશ્વાસ ચેરમેન દ્વારા વ્યક્ત કરાયો.